હાય ગાઈઝ, આજે અમે ગયા છીએ સાલડી પીપળેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા. ચલો ગાઈઝ, આજે તમને પણ એ મંદિરના દર્શન કરાવી દઉં. ફાઇનલી ગાઈઝ, સાલડી પિંપળેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. ગાઈઝ, તમને પણ મંદિરના દર્શન કરાવી દઉં. આ છે હનુમાનજીની મૂર્તિ. પપ્પાએ પણ દર્શન કર્યા. ગાઈઝ, સાલડીનું પિંપળેશ્વર મંદિર સોમનાથના મંદિર જેવું જ સેમ છે. ગાઈઝ, અંદર અલગ અલગ દેવી દેવતાઓની મૂર્તિ મૂકેલી છે. ચલો તમને પણ બતાવી દઉં. અને ગાઈઝ, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને ગાઈઝ, એક ખાસ વાત, પિંપળેશ્વર મહાદેવ સ્વયંભૂ પ્રગટ થયેલા છે. ગાઈઝ, તમને બહારથી પણ મંદિરના દર્શન કરાવી દઉં, દર્શન કરી લેજો તમે. અને આ મંદિરે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવારે ભવ્ય લોકમેળો ભરાય છે. ગાઈઝ, આ મંદિરમાં જમવાની પણ મસ્ત સુવિધા છે. ગાઈઝ, તમે કોઈ દિવસ સાલડીથી નીકળો તો આ મંદિર રોડની બાજુમાં જ છે, તો અચૂક દર્શન કરવાનું ભૂલતા નહીં. ચાલો ગાઈઝ, તમને આખા મંદિરના દર્શન કરાવી દઉં.